વાત કરીએ ahmedabadની, તો ahmedabad જિલ્લા પોલીસ વિભાગ દ્વારા એસપીસી કેડેટ્સ માટે જિલ્લા કક્ષાનો સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં બાળકોના સ્વાગતથી લઈને માનભરી વિદાય સુધી બાળકોને અનેક વિષયો ઉપર માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. ત્યારે ahmedabad શહેરના પંદર પોલીસ લાઇન્સમાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં છસો બાળકો અલગ અલગ એક્ટિવિટી માટે ભાગ લીધો હતો. આજ રોજ જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ગુજરાત પોલીસ વડા વિકાસ સહાયના હસ્તે સમર કેમ્પનું સમાપન કરવામાં આવ્યું હતું, જેમાં આ કેમ્પમાં વિદ્યાર્થીઓને મૌન, આનાપાન, ધ્યાન, સંગીતના તાલે પીટી કે જ્યાં ઝુંબા ડાન્સ, એરોબિક્સ એક્સરસાઇઝ, યુનિફોર્મમાં પરેડ કરાવવામાં આવી હતી. ત્યારે એસપીસી યોજના સંદર્ભે સમજણ અને માહિતીનું આદાન પ્રદાન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે બાળ કવિતા, અભિનય, ગીત, જીવનના અનુભવ વગેરેની અભિવ્યક્તિ તેમજ સાંજના સમયે ગણવેશમાં પીટી પરંપરાગત રમતો જેવી કે સાતોલિયું, ખોખો, કબડ્ડી, ધમાલ ધોકો, વોલીબોલ, ફૂટબોલ વગેરે જેવી સ્થાનિક રમતો રમાડવામાં આવી હતી. રાત્રિના સમયે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સમર કેમ્પમાં બાળકોની અંદર પડેલા વિચારો, લાગણીઓ વ્યક્ત કરવા નાટકની થીમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
ત્યારે આપણે ahmedabad શહેરમાં પોલીસ પરિવારના જે બાળકો છે એના માટે જુદી જુદી પોલીસ લાઈનોમાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં આશરે છસો બાળકોએ પાર્ટિસિપેટ કર્યા હતા. એમાં બધી જ ટાઈપની પ્રવૃત્તિઓ લોકોએ શીખ્યા છે, જે રીતે art and craft, painting, dance, yoga, karate, badminton, છોકરીઓએ મહેંદી લગાવવાનું, ઘણી બધી એક્ટિવિટીઓ છે શીખ્યા છે. તો એના આજે આપણે અહીંયા ક્લોઝિંગ સેરેમનીમાં પણ સમારોહ હતા. એમાં માનનીય મુખ્યમંત્રી શ્રી આવેલા અને ઘણા બધા અતિથિઓ હતા. એમાં બાળકો પણ જેને શીખ્યા છે એ લગભગ સાડે પાંચસો વિદ્યાર્થીઓ છસો પૈકી અહીંયા આવેલા છે, એના મધર્સ આવેલી છે અને આ ખરેખર બહુ સારી રીતે આ પ્રોગ્રામ આપણે યોજ્યા છે. આ જુઓ તો તમે, આજકાલ બાળકો જે છે મોટા ભાગે ટીવીમાં લાગી જાય છે કે મોબાઈલ લઈને વોટ્સએપ આમે ગેમ રમવા શરૂ કરી દે છે. એના કરતાં આજે પ્રવૃત્તિઓ મેં જો રહ્યા એ શીખીને જતા સવારે સાડા સાતથી સાડા દસ ત્રણ કલાક હોય અને ત્રણ કલાક અને સાંજે બે કલાક શીખીને જાય પેન્ટિંગ, પછી ઘરે જઈને પણ આ પેન્ટિંગમાં રસ છે. એટલે આ બહુ એક સક્સેસફુલ આપણે અહીંયા એક પ્રોગ્રામ ahmedabad. ત્યારે આપણે ahmedabad શહેરમાં પોલીસ પરિવારના જે બાળકો છે એના માટે જુદી જુદી પોલીસ લાઈનોમાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં આશરે છસો બાળકોએ પાર્ટિસિપેટ કર્યા હતા. એમાં બધી જ ટાઈપ.